નમસ્કાર પોલીસ ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો, આજ આજ આપણે એક મહત્ત્વનો બીજો એક પ્રશ્ન જે છે તે લઈને આવ્યા છે, જે છે ઈરાનીઓ, જે ઈરાનીઓ હતા અને ગ્રીસ લોકો જે હતા તે સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? આ અગાઉમાં એકવાર આ પ્રશ્ન પણ પૂછાઈ ગયેલો છે, તો તમે આ આમાં ખાસ ધ્યાન દોરજો કે ઈરાનીઓ જે છે, ઈરાની ઈરાનીઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? ઇન્ડોસ તરીકે ઓળખતા હતા, ઇન્ડોસ. કે ઈરાનીઓ જે છે એ સિંધુ નદીને હિન્ડોસ તરીકે ઓળખતા હતા અને જે ગ્રીસના લોકો છે તે એને ઇન્ડસ તરીકે ઓળખતા હતા. આ ખાસ યાદ રાખજો, આમાં ઇન્ડોસ છે અને આ ઇન્ડો ઇન્ડસ છે તરીકે ઓળખતા હતા. એક મહત્ત્વનો પ્રશ્ન બની શકે છે કે આવતી જો એક્ઝામ જે બે હજાર પચીસમાં જે લેવા આવવાની છે તેમાં પણ પૂછાઈ શકે છે. એક આ એક જે પંચાંગ પંચમાં એક સિક્કા, એટલે કે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવીને બીજા બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પંચમાર્ક સિક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મહત્ત્વની વાત છે, આ ધ્યાનમાં રાખજો, બરાબર? આ વિડીયો જોવા માટે.